નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. વડાલી તાલુકાના ધામડી ગામની પાવન ભૂમિ પર આવેલ ધામડી અન્ન ક્ષેત્ર સેવાશ્રમ તથા શ્રી ઉમિયા પરિવાર તથા ધામડી ગ્રામજનો અને વડીલોના વૃંદાવન કાર્યક્રમના પ્રણેતા સ્વર્ગસ્થ જેવી પાટીદારની સાતમી પુણ્યતિથિ અને ખાસ કરીને ગૌશાળાના લાભાર્થે શ્રીમદ ભાગવત કથાનો પ્રારંભ તારીખ બે જાન્યુઆરીથી થયો, જેમાં પ્રથમ દિવસે સ્વર્ગસ્થ જેવી પાટીદારની પ્રતિકૃતિનું અનાવરણ કરાયું હતું અને સવારે પોથીયાત્રાના મુખ્ય યજમાન સ્વર્ગસ્થ જેવી પાટીદારના ઘરેથી પોથીયાત્રા નીકળી હતી. ત્યારે વ્યાસપીઠ ઉપરથી સંત શ્રી શ્યામસુંદર મહારાજ દ્વારા સાત દિવસ કથાનું રસપાન કરાયું હતું. ત્યારે ચોથા દિવસે કૃષ્ણ જન્મોત્સવ ઉજવાયો હતો. તેવી જ રીતે પાંચમા દિવસે ગોવર્ધન પૂજા અને સુદામા ચરિત્ર રજૂ કરાયા હતા. ત્યારે સાત એક બે હજાર ચોવીસના રોજ તુલસી વિવાહ યોજાયા, જેમાં કૃષ્ણ પક્ષ તરફથી કુબાધરોલ ગામ સમસ્ત મામેરું ભરાયું હતું, તો રૂકમણી પક્ષ તરફથી મામેરું વાસના ગામના ગ્રામજનોએ ભર્યું હતું. બરાબર બપોરના બાર વાગે તુલસી વિવાહ થયા, જેમાં કૃષ્ણ પક્ષની જાન પંડવાલ ગામેથી આવી હતી, તો રૂકમણી પક્ષની જાન રેડા ગામ સમસ્ત આવી હતી. ત્યારે શ્રીમદ ભગવત કથાના અંતિમ દિવસે એટલે કે આઠ એક બે હજાર ચોવીસને સોમવારના રોજ સામાજિક, ધાર્મિક, રાજકીય અને સૌ શ્રોતાગણની હાજરીમાં કથાનું મહાઆરતી પછી સમાપન થયું હતું. ત્યારે ખાસ વાત એ છે કે દાનવીર ભામાશા અને કહી શકાય કે મુઠ્ઠી ઉંચેરા માનવી એવા સ્વર્ગસ્થ જેવી પાટીદાર દ્વારા જે બીજ વવાયું હતું તે માત્ર સાત જ માસમાં તેમના પુત્ર ભરત પટેલ અને ધામડી ગ્રામજનોએ સાર્થક કર્યું. જેમના નામ સાથે આશ્રમ છે તેવા સંત શ્રી દૌલતરામ મહારાજ અને શ્રીમદ ભાગવત કથામાં પધારેલ તમામ સંતોએ ધામડી ગામ સહિત સમગ્ર વિસ્તાર અને પંથકમાં સદાય ખુશહાલી રહે, તમામ લોકો સ્વસ્થ રહે, તને મને ધને સૌ સુખી રહે તેવા આશીર્વચન સમાપન વેળાએ પાઠવ્યા હતા. અને સાથે સાથ એક નહીં, બે નહીં, હજારોની સંખ્યામાં ભાવિક ભક્તોએ શ્રીમદ ભગવત કથા શ્રવણનો લાભ લીધો હતો.
જય ઉમિયા. હું ભરતભાઈ જયંતિભાઈ પટેલ, ધી ધામડી અન્નક્ષેત્ર આશ્રમ સેવા ટ્રસ્ટ ખાતે અમારે જે ભાગવત કથાનું આયોજન કર્યું હતું અને એમાં અમે આજે સાત દિવસની પૂર્ણાહુતિ બાદ સરળ રીતે અમે પરિપૂર્ણ કર્યું છે. એ માટે જે લોકો અમારા ભાગવત કથાની અંદર સંપૂર્ણપણે મહેનત કરી છે એ લોકોને યાદ કરવા છે કે જે આ ધામડી અન્નક્ષેત્ર દોલતરામ મહારાજના કૃપાથી અમારો જે આશ્રમ છે અને એના થકી જે વડીલોનું વૃંદાવન કાર્યક્રમ ચાલી રહ્યો છે, એને ગયા વર્ષે અમે જે ગૌશાળાનો શુભારંભ કરીને ગૌશાળા લાભાર્થી આજે જે અમે ભાગવત કથાનું આયોજન કરેલું, એમાં શ્યામ સુંદર મહારાજે ખૂબ જ રસપાન કરાવરાયું અને એના અંદર અમારા દોલતરામ મહારાજ બી તે આવીને અમને એમનું બી ખૂબ સરસ રસપાન કરાવરાયું. દોલતરામ મહારાજ મહારાજની સાથે એકસો આઠ ગિરી ભારતી બાપુ અમદાવાદથી બી પધારેલા, જુનાગઢથી બી સંતો પધારેલા અને આજુબાજુના સંતો જે અમારા જે લોકલ છે, અમારા મોરોડથી દોડા કાકા, સુરાવાસથી મણિરામ મહારાજ, નાના મણિરામ મહારાજ, વાસણથી દશરથસિંહ બાપુ, રોજંટાથી, કડિયાદરાથી, માથાસુરથી, વડાલીથી જે સંતો લક્ષ્મણસિંહ બાપુને બધા જે કંઈ આવે છે એ બધાએ અમને આ ભાગવત કથાની અંદર સંપૂર્ણપણે મદદ કરી. અને ખાસ કરીને મારે કહેવું છે કે અમારા ધામડી ગામના <clears throat> અમારા જે ટ્રસ્ટી ટ્રસ્ટી જોડે અમારું આખું ધામડી ગામ સર્વસ્વ જે એને એક એક તાતણે બાંધીને અને ભાગવત કથામાં જે એમણે મહેનત કરી છે અને જે જે લોકોને જે જે જવાબદારી આપી કે પીરસ કમિટી હોય તો પીરસ કમિટીની જવાબદારી, જે કોઈ લોકોને પાણીની જવાબદારી, સાફ સફાઈની જવાબદારી, રાતના મનોરંજન કાર્યક્રમની જવાબદારી, પછી પીરસવાની બહેનોનું જે રાત્રે આમંત્રણ આવવાનું એ લોકોની જવાબદારી, એ લોકોએ ખૂબ સરસ રીતે એમની જવાબદારી પરિપૂર્ણ કરી છે. ત્યારે જ એમનાથી જ આ અમારો ભાગવત કથાનો એક શુભારંભ કરી અને પૂર્ણાહુતિ કરી ત્યાર સુધી એક સફળ આયોજન થયું. તો એમનો આમનો બધો જ શ્રેય અમારા ગામના વ્યક્તિઓને હું આપવા જઈશ અને અમારું ગામ એકત્ર થઈને અને આ ભાગવત કથાને સંપૂર્ણ રીતે પૂરું પૂર્ણ કર્યું છે. અને ભાગવત કથાના અનુરૂપે પૂર્ણાહુતિના દિવસે અમારા જે છે પાટીલ સાહેબ આવવાના હતા, વાયબ્રન્ટના કારણે પાટીલ સાહેબ ના આવી શક્યા, પણ ગુજરાતના મોટા નેતાઓ બધા જ અહીંયા આવી અને એમના બી અમને સફળતા મળી છે. એમ એ સફળતાની પાછળ બી અમારા આજુબાજુના વડાલી, ઈડર, હિંમતનગરના જે રાજકારણ છે અને આપણું વડાલીનું રાજકારણમાંથી મને જે સપોર્ટ મળ્યો છે અને એમને આમંત્રિત કરવા જવું અને એમને અહીંયા બોલાવવા ત્યાં સુધી એમને બી ખૂબ મને મદદ કરી છે, તેમનો બી હું ખૂબ ખૂબ આભાર માનું છું. બીજી વસ્તુ મારે કહેવું છે કે અમે આ શરૂઆત કરી ત્યારે મા ઉમિયાના અમે શરૂઆતના પહેલા દિવસ બી અમે મા ઉમિયાને ચરણોમાં પ્રાર્થના કરી હતી કે મા આમાં અમારું કામ આ પરિપૂર્ણ થશે તો અમે ફરીથી આપણે ત્યાં આપનો આભાર માનવા આવશું અને અમે ન કોઈ વિઘ્ન વગર અમે આ કામ પરિપૂર્ણ કર્યું છે. એટલે આજે માતાશ્રીના અમે આશીર્વાદ લઈ અને માતાનો ઉમિયામાનો આભાર બી માન્યો. અમારા ગામના જે કંઈ વડીલો, જે અમારા આશ્રમના ટ્રસ્ટીઓ છે, એ અમારા શંકર મામા, શ્યામળ મામા, મગનભાઈ, શ્યામળભાઈ દોડાભાઈ, પશાભાઈ પ્રભુભાઈ, શિવાભાઈ બેચરભાઈ, અરવિંદભાઈ માધાભાઈ અને દરેક સાંકડા ધનજીભાઈ રામાભાઈ, દરેક ટ્રસ્ટીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એ મારા જોડે એક પગે ઊભા રહી અને આમાં અમારું કામ પરિપૂર્ણ કરવામાં એમને ખૂબ મદદ કરી છે. પછી જે લોકો રસપાન લેવા આવતા હતા એ લોકો અને આજુબાજુના જે કંઈ લોકો છે, નામી અનામી, એ બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એમને અમને ખૂબ સપોર્ટ કરી અને ખૂબ આ સફળ થવામાં મદદ કરી છે. બીજી વસ્તુ કે મારા ગામના લોકો જે કે અમારી કમિટી બનાવીને કે દિલીપભાઈ છે અને અનેક અનેક સંસ્થાઓમાં ચંદુભાઈ છે, મુકેશભાઈ શિવાભાઈ છે, શૈલેષભાઈ શિવાભાઈ છે, અમુક અમુક જે જે લોકોની અરવિંદભાઈ માધાભાઈ છે, અમુક અમુક લોકોની જે જે કંઈ જવાબદારી હતી એ બધી જ એમને પરિપૂર્ણ કરી છે. એટલે એ બધા લોકોનો હું ફરીથી દિલથી આભાર માનું છું, કારણ કે આ કથાની અંદર અડધા લોકો તો મારા ત્યાં પડદા પાછળ રસોઈનું કામ કામકાજ બી સંભાળતા હતા અને એમને રસોઈમાં બી કોઈ તકલીફ પડી નથી અને એ બધું જ સંપૂર્ણપણે મારા ગામના લોકો અને આ વડાલી તાલુકાના અને આજુબાજુના લોકોના કારણે આ સાર્થક બન્યું છે. એ બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.